નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા અગાઉ લાખોનો ખર્ચો કરી હરણી સ્કલ્પચર પાર્ક ખાતે 32 જેટલી કલાકૃતિઓ મૂકવામાં આવી, ત્યારે હજી પણ વધારે ખર્ચો કરીને ત્યાં 12 જેટલી કલાકૃતિઓ મૂકવામાં આવનાર છે. ત્યારે કહી શકાય કે આજે 12 જેટલી કલાકૃતિઓ મૂકવાનું આયોજન છે, તેમાં પણ બમણો જ ખર્ચ થવાનો છે અને તેમાં પણ કહી શકાય કે ખર્ચો એટલો જ થવાનો છે. ત્યારે અકોટા સ્ટેડિયમ ખાતે પણ જે સ્કલ્પચર આવેલા છે તેઓની દયનીય સ્થિતિ દેખાઈ રહી છે, કેટલાય કટાઈ ગયા છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે આ કલાકૃતિઓ છે જે બનાવવામાં આવે છે કલાકારો દ્વારા અતિ મહેનતથી, ત્યારે જો તેનું સમારકામ કરવામાં આવે તો જે કલાકારોની મહેનત છે તેમજ પાલિકાનો જે ખર્ચ છે એ બંને બચી શકે છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા હરણી સ્કલ્પચર ખાતે અનેક કલાકૃતિ પ્રદર્શિત કરી છે. 32 જેટલી કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે. બીજી બાજુ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે, લાખોના ખર્ચે બીજી 12 કલાકૃતિઓ હરણી સ્કલ્પચરમાં મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે લાખો રૂપિયાનો ખર્ચો થનાર છે. ત્યારે જોવા જઈએ તો Vadodara શહેરના અકોટા ગાર્ડનમાં આવી અસંખ્ય સ્કલ્પચરની મૂર્તિઓ લોખંડની પડેલી છે, જે કાટ ખાઈ રહી છે, જેને વ્યવસ્થિત કરીને આ જે સ્કલ્પચરની જે પણ મૂર્તિઓ છે એ તમામ હરણી ખાતે મૂકવામાં આવે, જેથી કરીને જે ખર્ચો નવો થવાનો છે ખર્ચો ઓછો થાય. બીજી બાજુ કાટ ખાઈ રહ્યો છે ત્યારે જે કલાકૃતિઓ બનાવે છે એ કારીગરોને સાથે રાખીને આ જે પણ જૂની કાટ ખાયેલી છે એને વ્યવસ્થિત રિપેરિંગ કરે. Vadodara શહેરમાં જ્યારે સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કર્યું છે ત્યારે આ જૂની કલાકૃતિઓને પણ ઉપયોગમાં લે અને ખર્ચાથી બચે તેવી અમારી Vadodara મહાનગરપાલિકાના કમિશનર સાહેબ અને મેયર સાહેબને વિનંતી.